અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિવિધ ગંભીર પ્રશ્નોને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું કોમર્સ ફેકલ્ટીમાં સીટ વધારવામાં આવી હોય તેનું કોઈ પણ જાહેરાત સૂચના તથા નોટિફિકેશન આપવામાં આવ્યું નથી સાથે એમ તથા એમ એસ ડબલ્યુની ચાલીસ સીટની સામે પચીસો જેટલા વિદ્યાર્થીઓને માર્કશીટ હજુ સુધી આપવામાં આવી નથી જેથી તે જેથી તે વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે જેની તાત્કાલિક ધોરણે તેમના પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે અલગ અલગ મુદ્દાઓ પર તથા લો ફેકલ્ટીના મુદ્દા ઉપર ભારે સૂત્રોચ્ચાર સાથે હર્ષિલ રબારેની અધ્યક્ષતામાં વાઇસ ચાન્સેલરને ને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આ જો એમએસ યુનિવર્સિટી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ વિષયો લઈને રજવાડ કરવાની અંદર આવી છે જેની અંદર મુખ્ય વિષય છે કે એમએસ યુનિવર્સિટી માં 24 ઓક્ટોબર 2024 ની અંદર પાદરા બિલ્ડિંગ પર ઘણા વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે એસઆરબી કોમની પરંતુ એમાંથી એકસો દસ વિદ્યાર્થીઓની માર્કશીટ એમએસ યુનિવર્સિટી દ્વારા ગુમ થઈ ગઈ છે જ્યારે વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પર આવે છે ત્યારે કહેવામાં આવે છે કે આ માર્કશીટ તમારી પાદરા બિલ્ડિંગ પર પહોંચી ગઈ છે પરંતુ પાદરા બિલ્ડિંગ પર ખરેખરમાં આ માર્કશીટ પહોંચી નથી છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓ આ માર્કશીટ લેવા માટે તડફળી રહ્યા છે ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ વિષયને લઈને રજૂઆત કરવાની અંદર આવી છે વાઇસ ચાન્સેલર દ્વારા કહેવામાં આવે છેલ્લા બે આવનારા બે દિવસની અંદર ગાડી માર્કશીટ લઈને પાદરા બિલ્ડિંગ પર પહોંચી જશે તો આપના મદદથી વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું કે તમારી બે દિવસની અંદર માર્કશીટ આવી જશે